તમારું સ્વાગત છે. આજે આપણે એક બહુ મહત્વના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, ચિંતા અને તેનું મગજ પર થતું પ્રભાવ. જો તમે પણ ચિંતા કર્યા વિના જીવન જીવી શકતા નથી, તો આ વિડિયો તમારું જીવન બદલી શકે છે. 1. ચિંતા શું છે? ચિંતા એ ભવિષ્યની બધી દુવિધાઓનો ભય છે, જે સચોટ પણ નથી અને ઘણા સમય સુધી ફક્ત તમારા મન અને શરીર પર બોજ વધારશે. 2. મગજ પર અસર. વિજ્ઞાન કહે છે કે ચિંતા તમારા મગજમાં સ્ટ્રેસ હોર્મોન, કોર્ટિસોલ વધારે છે, જેની કારણે યાદશક્તિ ખરાબ થાય છે, નિર્ણયો લેવાની ક્ષમતા ઓછા થાય છે, મગજ પર માનસિક દબાણ વધે છે. 3. જીવતાની ગુણવત્તા પર અસર. આખો દિવસ ચિંતા કરવાથી જીવનમાં નવી ઉર્જા ખતમ થાય છે. જો સમસ્યા હલ ન થાય તો તે તમારું ભાવિ પણ ખોટું બનાવી શકે છે. એક વાત યાદ રાખો, ચિંતા એ ખાલી સમયનો બગાડ છે, પરિણામનો નહીં. તમે જે ન નિયંત્રિત કરી શકો તે છોડો અને જે કરી શકો તે માટે દમથી પ્રયત્ન કરો. શું તમે જાણો છો, ઘણીવાર તે સમસ્યા એટલી મોટી નથી હોય જતી જેટલી આપણે ચિંતાથી તેને બનાવીએ છીએ. મિત્રો, ચિંતા છોડવા માટે આ ત્રણ સરળ સ્ટેપ અજમાવો. 1. મેડિટેશન કરો. દિવસના 10 મિનિટ મગજને શાંત રાખો. 2. આભાર વ્યક્ત કરો. જીવનમાં જે છે તે માટે આભારી બનવું શીખો. 3. લક્ષ્ય પર ફોકસ કરો. મગજને નકારાત્મક વિચારોથી દૂર રાખવા કામમાં મશગુલ રહો. ચિંતા કર્યા વિના જીવન જીવવું સરળ છે, જો તમે સાચા પગલાં ભરો. આજથી તમારા મગજ માટે એક નિર્ણય લો: ચિંતા છોડો, શાંતિ અપનાવો. જો આ વિડીયોથી પ્રેરણા મળી હોય તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.